I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયતના સફાઈ કર્મીઓને પગાર ન મળતા હડતાળનો લીધો સહારો. સંજેલી ટીડીઓ અને મામલતદાર કચેરીમાં કરી હતી રજૂઆતો. નગરમાં ઠેર ઠેર જોવા મળ્યા કચરાના ઢગલા. સંજેલી પંચાયતની બેદરકારી સામે આવી. જાહેર રસ્તાઓ પર વહી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. ચોક્કસ પ્લાનિંગ વગરની ગટરો બનાવતા સર્જાઈ છે મુશ્કેલી. DAHOD જિલ્લામાં સંજેલી ગ્રામ પંચાયતમાં પાંત્રીસ જેટલા સફાઈ કર્મચારી ભાઈ બહેનો દરરોજ વહેલી સવારે નગરમાં સફાઈ કામ કરે છે, પરંતુ તેમને હાલમાં ત્રણ માસથી પગાર ન મળતા રવિવારથી હડતાળનો સહારો લીધો છે. પગાર વધારવા માટે તેઓએ પંચાયત તેમજ સંજેલી તાલુકાના ટીડીઓ અને મામલતદાર કચેરીમાં પણ રજૂઆતો કરી હતી. સંજેલી પંચાયતની બેદરકારીના કારણે નગરના પોલીસ સ્ટેશન જેવા જાહેર રસ્તાઓ પર ગટરનું ગંદુ પાણી બહુ જ વાસ મારે છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નિલેશ વસૈયાની સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.